Amreli માં જિલ્લા પોલીસ અને RTO દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અન્વયે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત amreli જિલ્લા પોલીસ અને RTO દ્વારા આયોજિત જાગૃતિ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને સંપન્ન થયો. શહેરના સેન્ટર પોઈન્ટ ખાતે યોજાયેલા સમારોહમાં amreli શહેરની વિવિધ 12 શાળાના અંદાજિત 1200 જેટલા વિદ્યાર્થીઓએ માર્ગ સલામતી અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાના શપથ લીધેલા હતા. કાર્યક્રમમાં અકસ્માત નિવારવાના ઉપાયો તેમજ ટ્રાફિકના વિવિધ નિયમો અંગે RTOના અધિકારીઓએ માર્ગદર્શન આપેલું હતું. આ પ્રસંગે પ્રેરક ઉદ્બોધન કરતા જિલ્લા કલેક્ટરે જણાવેલું હતું કે amreli જિલ્લામાં ટ્રાફિક અને માર્ગ સલામતીની સમીક્ષા કરવા માટે માર્ગ સુરક્ષા સમિતિ કાર્યાન્વિત છે. આ સમિતિ જિલ્લામાં થતા અકસ્માતોની સંખ્યા તેમજ સ્થળોની સમીક્ષા કરે છે. તેના આધારે સાઇનેજ, ક્રેશ બેરિયર, એન્જિનિયરિંગ સહિતના મુદ્દે પગલાઓ ભરવામાં આવે છે. Amreli માં સૌના સહિયારા પ્રયાસોથી જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં માર્ગ અકસ્માતો અને તેમાં થતા મૃત્યુની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયેલો છે. આ પ્રસંગે માર્ગ સુરક્ષા અંગે અસરકારક કામગીરી કરવા બદલ જિલ્લા કલેક્ટરે સમિતિની કામગીરીને બિરદાવતા અભિનંદન પાઠવેલા હતા. વિદ્યાર્થીઓને માર્ગ સુરક્ષા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનો સંદેશો આપતા જિલ્લા કલેક્ટરે તમામ બાબતથી સૌ કોઈ વાકેફ રહે અને અકસ્માતો ઘટે તે બાબત ઉપર ભાર આપેલો હતો. વિદ્યાર્થીઓને વિગતવાર સમજણ પૂરી પાડેલી હતી. કાર્યક્રમના પ્રારંભે ARTO પઢિયારે સ્વાગત પ્રવચન કરી ટ્રાફિકના નિયમ જાગૃતિ માટે માહિતી આપેલી હતી. તો મર્યાદાથી વધુ ઝડપે વાહન હંકારવાથી, વાહન ચલાવતા સમયે મોબાઈલ ઉપકરણોના ઉપયોગથી અને બે વાહન વચ્ચે સલામત અંતર ન રાખવાથી, રેડ લાઇટના નિયમોનો ભંગ કરવાથી ઉપરાંત નશો કરી વાહન ચલાવવાથી અકસ્માતનો ભોગ બની શકાય છે તેવી માહિતી તેમણે આપેલી હતી.
હું આસ્થા ગોસ્વામી છું, સેન્ટ મેરી સ્કૂલ Amreli થી. અને આજે અમે આ કાર્યક્રમમાં ઘણું બધું શીખ્યું છે, જેમ કે સીટ બેલ્ટ પહેરવું, હેલ્મેટ પહેરવું અને અમે એમ્બ્યુલન્સનું વિષય પણ ઘણું જાણ્યું છે. એટલે આનાથી અમને એમ જાણવા મળે છે કે આવા કાર્યક્રમો Amreli માં થયા કરે તો અમને ઘણું શીખવા મળ્યું છે. હવે અમે અમારા પરિવારજનો અને અમારા સગા સંબંધીઓને પણ આના વિશે જણાવશું. આજના પ્રોગ્રામથી અમને ઘણું બધું શીખવા મળ્યું છે.
કે જિલ્લામાં એક રોડ સેફટીની કમિટી હોય છે. છેલ્લા 6 માસથી જિલ્લાની આ કમિટીએ રેગ્યુલરલી મળે છે અને ટ્રાફિક અને રોડ સેફટીના જે પણ પ્રશ્નો છે એની ડિટેલ અમે ચર્ચા પણ કરતા હોઈએ છીએ. જસ્ટ આપની જાણકારી માટે, જ્યારે જ્યારે જિલ્લાની કમિટીને આવી જાણકારી મળે કે આ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર વધારે એક્સિડન્ટ થયા છે, એના જે પણ ટેકનિકલ રીઝન હોય એને દૂર કરવા માટે કન્સર્ન લાઇન ડિપાર્ટમેન્ટને અમને સૂચના આપીએ છીએ, જેના થકી પ્રોપર સાઇનેજીસ, ક્રેશ બેરિયર્સ એની કામગીરી amreli જિલ્લામાં કમ્પ્લીટ થઈ ગઈ છે. જ્યાં જ્યાં બાકી છે એમાં પણ માર્ગ અને મકાન, રાજ્ય પંચાયત માર્ગ અને મકાન અને એનએચ ડિવિઝનના તમામ અધિકારીઓ કાર્યરત છે.
મારું નામ પંકજ પઢિયાર, RTO inspector, Amreli. આજ રોજ 19 તારીખના રોજ અમે લોકો સડક સુરક્ષા જીવન રક્ષાના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024નું માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને ઇનોગ્રેશન કરેલું છે. રોડ સેફ્ટીનો વિષય બહુ સંવેદનશીલ વિષય છે અને એ દરેક લોકો સુધી પહોંચે એવો અમારો અભિગમ છે. તંત્ર સંપૂર્ણ રીતે રોડ સેફ્ટી સાથે સંકળાયેલું છે અને લોકોમાં રોડ સેફ્ટીના નિયમો કેળવાય અને સારામાં સારું લોકો એ લોકો જાણે અને નિયમો પાલન કરે. અને આપણો મેઇન ઉદ્દેશ્ય એ છે કે ફેટાલિટી ન થવી જોઈએ. જે પ્રમાણે ભારત દેશમાં ફેટાલિટીનો રેશિયો વધી રહ્યો છે એ પ્રમાણે જોવા જઈએ તો એ આપણા માટે બહુ ખરાબ વસ્તુ છે અને એ ન થાય એટલા માટે કરીને આપણે લોકોની જાગૃતિ માટે કરીને આપણે આ એક આયોજન કરેલું છે. માનનીય કલેક્ટર સાહેબે લોકોને ટ્રાફિકના નિયમો પાલન કરવા માટેની સૂચના આપેલી છે, તેમજ રોડ ઉપર ચાલતા જે લોકો છે એમને પુષ્પગુચ્છ આપીને એ લોકો નિયમોનું પાલન કરે એ માટે પણ સમજ આપેલી છે અને જે લોકો પાલન કરે છે એમનું સન્માન પણ કરેલું છે. એટલે એવું નથી કે એક જ વેથી અમે લોકો કામ કરીએ છીએ, અમે લોકો મલ્ટિપલ વેથી કામ કરીએ છીએ. અને જે સંસ્થાઓ અને બહુ સહભાગી થઈ છે અને જે સંસ્થાઓ રોડ સેફ્ટીના કાર્યમાં ભગીરથ કાર્ય કરી રહી છે, અમને એમનું સન્માન પણ કરેલું છે. સાથે સાથે આજે 108 દ્વારા જે ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે, જેનાથી લોકોનો જીવ બચે અને રોડ ઉપર અકસ્માત સમયે શું કરવું અને શું ન કરવું, લોકોનો જીવ કેવી રીતે વધારે બચાવી શકાય અને સારી રીતે સારવાર મળી શકે અને ઝડપી હોસ્પિટલ પહોંચી શકે એ માટેનો અમારો અભિગમ હતો. અને મને એવો અંદાજ છે કે આ બધું સારું વિદ્યાર્થીઓ સમજી શક્યા છે અને વિદ્યાર્થીઓ પણ પોતાના પરિવારજનોને, વડીલોને આ બધું સમજાવે અને રોડ સેફ્ટીના નિયમો પાલન કરે એ માટે પ્રેરિત કરે એવો અમારો અભિગમ છે.
Thank you sir.